ડભોઈ ખાટકીવાડ ખાતે મદ્રાસે શમ્સ તબરેઝમાં ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ વિવિધ ક્લાસમાં તકતીથી લઈ કુરાન શરીફની તાલીમ પૂરી કરતા તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ડભોઈ શહેરના ખાટકીવાડ ખાતે મદ્રસ અને શમ્સ તબરેઝમાં સાહીઠ ઉપરાંત બાળકો બાળકીઓને કુરાન અમ્મા મદની કાયદર અને તકતી પઢાવવામાં આવે છે, જેમાં વિવિધ ક્લાસોમાં સાહીઠ જેટલા તલબાઓની પરીક્ષા બાદ તાલીમ પૂરી કરતા સન્માનિત કાર્યક્રમ મદ્રાસાના ટ્રસ્ટી મંડળ દ્વારા રાખવામાં આવ્યો હતો. કુરાનની તિલાવતથી શરૂઆત કર્યા બાદ દીન ઇસ્લામની તાલીમ લેતા અને તલબાઓએ સુંદર રીતે કુરાન શરીફનું પણ બયાન કરતા ઉપસ્થિત જનમેદનીને ખુશાલ થઈ ગઈ હતી. જ્યારે આ પ્રસંગે મૌલાના મોહસિન રઝા નૂરીએ મદ્રાસામાં તકતીથી લઈ કુરાન પઢતાઓને અને વાલીઓને સમજ આપી હતી. તિલાવતે કુરાન પાકની હિમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવાનું બંને બાજુથી સવાબ છે. જ્યારે કે તલ તલબાઓને તમામ વિદ્યાર્થીઓને ઉપરોક્ત મુજબ મહાનુભાવો દ્વારા સન્માનિત કરી સનદ અર્પણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટી મંડળ અને સમાજના યુવાનો દ્વારા જહેમત ઉઠાવી હતી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે રાત્રે ઈશાની નમાઝ પછી મદ્રસા શમ્સ તબરેજ, જે ગઝનવી મસ્જિદની ઉપર ચાલી રહેલ છે, ત્યાં સાત બાળકો તાલીમ લે છે અને બાળકોનો આજે ઇનામી જલસો હતો. બાળકોએ સવાલો જવાબ, તકરીર, નાત શરીફ બહુ સારા અંદાજમાં આપી અને આ જલસાના ખાસ જે સદારત હતા આલે રસૂલ ઔલાદે અલી સૈયદ તાહિરુલ કાદરી બાપુ, ખલીફાએ શેખુલ હિન્દ, ખલીફાએ હુઝુર શેખુલ ઇસ્લામ, એમની સદારતની અંદર જલસો કરવામાં આવ્યો અને ડભોઈ શહેરના બધા ઉલમાએ કિરામે પણ હાજરી આપી અને જે બાળકોએ એક્ઝામની અંદર સારું રિઝલ્ટ આવેલું છે, બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા અને મદરસાની અંદર જેટલા પણ બાળકો ભણે છે એ બધા બાળકોને ઇનામ પણ આપવામાં આવશે. અને અમે દુઆ કરીએ કે અલ્લાહ તબારક વતાલા જ્યારે આવા જલસાની અંદર આલે રસૂલ જેવી શખ્સિયત અગર સદારત કરે તો અલ્લાહ તબારક વતાલા ઇમામે હુસેનના સદકામાં કામયાબી પણ આપે છે. અને અમારી દુઆ પર છે કે અલ્લાહ તબારક વતાલા હંમેશા આલે રસૂલ સૈયદોનો સાયો તમામ ઉલમાએ કિરામ અને કુલ ઉમ્મતે મુહમ્મદિયાની ઉપર રાખે. અને અમારી દુઆ છે કે જેવી અરાકીને ટ્રસ્ટ છે, અહીંયા જે પણ મુદર્રિસ છે, અલ્લાહ તબારક વતાલા બધાની ખિદમત કબૂલ અતા કરે.